હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું અશોક વ્યાસ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કર્યો હતા પ્રકરણ નંબર 2 ડિબેન્ચરના હિસાબો. આજે ખૂબ જ મહત્વનો એક્ઝામ્પલ જોવાના છે. એ એક્ઝામ્પલમાં આપણે શીખવાનું છે કે જ્યારે પણ ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડવામાં આવે અને પ્રીમિયમથી જ પરત કરવામાં આવે, મોસ્ટ આઈએમપી એક્ઝામ્પલ. સ્વાધ્યાયનો દાખલા નંબર 18 જોવાના છે. આ એક્ઝામ્પલમાં વિદ્યાર્થી મિત્રો બે વાર પ્રીમિયમ છે, બહાર પાડતી વખતે પણ પ્રીમિયમ છે અને પરત કરતી વખતે પણ પ્રીમિયમ છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોશો તો તમને ઇઝીલી આ એક્ઝામ્પલ સમજ પડી જશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલા એની આમનોંધ કઈ રીતે થાય. વિદ્યાર્થી મિત્રો, આપણે જે શરૂઆતની આપણે આમનોંધ સમજી ચૂક્યા છે એવી જ આમનોંધ છે. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે, પછી અરજી મંજૂરી ખાતે ઉધાર, બહાર પાડતા થયેલ નુકસાન ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. આમનોંધ નંબર 1 અને 2 માં ડિફરન્ટ પડવાનો છે, 3 અને 4 માં કોઈ ડિફરન્ટ નથી પડવાનો. આમનોંધ નંબર 1 માં શું છે ડિફરન્ટ તમે સમજી લો વિદ્યાર્થી. આમનોંધ તો એની એ જ રહેશે, પણ અહીંયા રકમ લખો ત્યારે હંમેશા પ્રીમિયમ થી બહાર પાડીએ તો ડિબેન્ચરની સંખ્યા ગુણ્યા પ્રીમિયમ સહિતની રકમ, એટલે દાખલામાં પ્રીમિયમ સહિતની રકમ જોશું. વિદ્યાર્થી મિત્રો, આનો અગાઉના વિડીયોમાં આપણે એવું હતું કે ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યા છે તો આપણે વટાવ બાદની રકમ વડે ગુણાકાર કરતા હતા. અહીંયા પ્રીમિયમ થી બહાર પાડ્યા છે તો પ્રીમિયમ સહિતની રકમ લખી. આ ઉપરાંત આમનોંધ નંબર 2 માં જે અહીંયા બહાર પાડતા પ્રીમિયમ છે એટલે આપણે લખશું તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે, અને એમાં રકમ કઈ લખશું તે બરાબર સમજજો. ડિબેન્ચર ગુણ્યા ડિબેન્ચર બહાર પાડતી વખતનું પ્રીમિયમ, એટલે કે તમે જ્યારે બહાર પાડો છો ત્યારે કયું પ્રીમિયમ છે તે ધ્યાનમાં લેવાનું છે. હવે આપણે જઈએ હજી એક્ઝામ્પલ તરફ. એક્ઝામ્પલ નંબર 18. વિદ્યાર્થી મિત્રો બરાબર સમજજો, ઈઝી એક્ઝામ્પલ છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, બહુ સહેલો એક્ઝામ્પલ છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરવાનું ના ભૂલશો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આ વિડીયોની અપડેટ મળતી રહે. આપણે જોઈએ એક્ઝામ્પલ નંબર 18. સુંદરમ લિમિટેડ તારીખ 1/7/17 ના રોજ 300 નો એક એવા 8 ટકાના 14,000 ડિબેન્ચર 5 ટકાના પ્રીમિયમથી બહાર પાડ્યા છે. વિદ્યાર્થી મિત્રો, મારો પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, કઈ રીતે બહાર પાડ્યા? 5 ટકાના પ્રીમિયમથી. 5 ટકાનું પ્રીમિયમ, તો વિદ્યાર્થી મિત્રો મેં અગાઉ પણ તમને કીધું કે મને જ્યારે પણ દાખલામાં પ્રીમિયમ આવે કે વટાવ આપે, કોઈ દિવસ ટકાવારીમાં કામ નહીં લાગે, મારે હંમેશા રૂપિયામાં જ શોધવું પડે. તો રૂપિયામાં શોધવા માટે મારે શું કરવું પડે? એને કોઈ સંખ્યા વડે જ ગુણાકાર કરવો પડે. તો 5% હું શેના કરું? હંમેશા મૂળ કિંમતના આપણે કરીએ છીએ. આપણે જે શું છે મૂળ કિંમત 300 રૂપિયા, તો 300 રૂપિયાના 5% કરીશું એટલે બહાર પાડવાનું પ્રીમિયમ મળશે. વિદ્યાર્થી મિત્રો જો યાદ રાખજો, બહાર પાડવાનું પ્રીમિયમ. તો આપણે કરીએ છીએ ગણતરી, બહાર પાડવાનું પ્રીમિયમ 15 રૂપિયા કઈ રીતે આવ્યા છે? આપણે જે 300 રૂપિયા મૂળ કિંમત છે ને 5% પ્રીમિયમ છે, એ રીતે આપણને મળી ગયા છે 15 રૂપિયા. હવે આપણને મળી ગયું છે 15 રૂપિયા પ્રીમિયમ. તો આપણે હમણાં આમનોંધની સમજ મેળવી હતી કે જ્યારે જે પહેલી આમનોંધ લખો ત્યારે હંમેશા રકમ પ્રીમિયમ સહિતની રકમ લેવાની, એટલે આપણી પાસે જે મૂળ કિંમત છે એક ડિબેન્ચરની કિંમત 300 રૂપિયા અને 15 રૂપિયા પ્રીમિયમ પ્લસ કરશો એટલે પ્રીમિયમ સહિતની રકમ મળશે 315. ચાલો એની કરી દઈએ ગણતરી. પ્રીમિયમ સહિતની રકમ જે 315 કઈ છે, 300 રૂપિયા મૂળ કિંમત પ્લસ 15 રૂપિયા પ્રીમિયમ.
હવે જોઈએ આપણે જે એક્ઝામ્પલ આગળ વાંચીએ. જે તારીખ 30/6/2023 ના રોજ ડિબેન્ચર દીઠ 330 ની કિંમતે પરત કર્યા. વિદ્યાર્થી મિત્રો, તમને એવું નથી કીધું કે તે વટાવે પરત કર્યા, મૂળ કિંમતે પરત કર્યા કે પ્રીમિયમે પરત કર્યા. તમને એવું જ કહી દીધું કે માત્ર 330 કિંમતે પરત કર્યા. પણ તમારે માત્ર ને માત્ર સામાન્ય બુદ્ધિ લડાવવાની છે, માત્ર સામાન્ય લોજિક લગાવવાનું છે. તમે સમજો કે 300 રૂપિયાનો હતો ડિબેન્ચર અને તમે આપો છો પાછા 330 રૂપિયા, એનો અર્થ કે 30 રૂપિયા વધારે આપો છો, એટલે પરત કરતી વખતે પ્રીમિયમ આપો છો. તો બોલો, આ પ્રીમિયમ કેટલું આવશે? 30 રૂપિયા. કઈ રીતે આવ્યું? પરત કરેલી કિંમત માઇનસ મૂળ કિંમત, એટલે ખબર પડે કે 30 રૂપિયા વધારે આપણે રિટર્ન કરીએ છીએ પરત કરતી વખતે પ્રીમિયમ છે. આ સામાન્ય બુદ્ધિ દોડાવીને આપણે નક્કી કરવાનું છે કે પ્રીમિયમે પરત કર્યા છે. હવે આપણે લખવાની છે આમનોંધ, અને એ પણ બાબત જે વગર. ચાલો આપણે જે પહેલી આમનોંધ લખીએ, પહેલી આમનોંધ લખીએ ત્યારે બહાર પાડવાની તારીખ આવશે 1/7/17. શરૂઆતની આમનોંધ નંબર 1 અને આમનોંધ નંબર 2 બંનેમાં 1/7/17 લખીશું. ચાલો આપણે લખીએ 1/7/17. પહેલા ડિબેન્ચર બહાર પાડો એટલે બેંક આવે, લખીએ બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી મંજૂરી ખાતે જમા. કેટલા રૂપિયા આવશે? આપણી પાસે જે ડિબેન્ચરની સંખ્યા છે 14,000 અને પહેલી આમનોંધમાં પ્રીમિયમ સહિતની રકમ આવશે 315 રૂપિયા. તો આપણે કરીએ ગુણાકાર, 14,000 ગુણ્યા 315 એટલે આપણને રકમ મળશે 44,10,000, 44,10,000. ફરીથી એની એક તારીખ લખીએ 1/7/17. આ અરજી મંજૂરી જે જમા છે એને ઉધાર કરીએ. આ ઉપરાંત ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન ખાતે ઉધાર. તે બોલો કેટલા ટકાના ડિબેન્ચર છે? 8 ટકાના. તો લખી દઈએ તે 8 ટકાના ડિબેન્ચર ખાતે, તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. આ ઉપરાંત આપણે ડિબેન્ચર બહાર પાડતી વખતે પ્રીમિયમ છે એટલે લખશું તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે. અરજી મંજૂરીમાં કઈ રકમ લખીશું? જે ઉપર આપણે કરેલી છે ઓલરેડી એની નોંધ 44,10,000, તે લખી દઈએ 44,10,000. ડિબેન્ચર બહાર પાડતા થયેલું નુકસાન કેટલી રકમ લખીશું? આ રહ્યા ડિબેન્ચરની સંખ્યા 14,000. તમે બહાર પાડતા નુકસાન એટલે શું? તમે કેટલા રૂપિયા વધારે પરત કર્યા? તો આ રીતે પરત કરેલું પ્રીમિયમ એ જ આપણું નુકસાન કહેવાય, 30 રૂપિયા. એટલે 14,000 ગુણ્યા 30 લખીશું આપણે, લખી દઈએ 14,000 ગુણ્યા 30, રકમ મળી જશે 4,20,000. ડિબેન્ચર ખાતે ઓલવેઝ આપણે પ્રશ્ન ચિહ્ન દ્વારા છેલ્લે રકમ શોધીએ છીએ. ડિબેન્ચર પરત પ્રીમિયમ, વિદ્યાર્થી મિત્રો મેં અગાઉ પણ કીધું, બહાર પાડતા થયેલું નુકસાન એ જ આપણું ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે આવે, બંને રકમ સેમ જ આવશે. આપણે લખી દઈએ 14,000 ગુણ્યા 30 એટલે રકમ મળશે 4,20,000. જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે, વિદ્યાર્થી મિત્રો આ રકમ બરાબર સમજજો, 14,000 ડિબેન્ચર છે. જામીનગીરી પ્રીમિયમ અનામત એટલે શું? બહાર પાડેલું ડિબેન્ચરનું પ્રીમિયમ. બહાર પાડેલા ડિબેન્ચરનું પ્રીમિયમ કેટલું આવશે? 14,000 ગુણ્યા 15 કરીશું એટલે લખી દે 14,000 ગુણ્યા 15 એટલે રકમ મળશે 2,10,000. 44,10,000 વત્તા 4,20,000, એમાંથી માઇનસ 4,20,000 માઇનસ 2,10,000 કરીશું એટલે રકમ મળી જશે 42 લાખ, જેના સામે લખશું ડિબેન્ચર ખાતે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે હંમેશા બહાર પાડતી વખતે જે પ્રીમિયમ મળ્યું છે એની નોંધ કરવાની છે અને પરત નુકસાન અને જે પરત પ્રીમિયમમાં જે પરત પ્રીમિયમની નોંધ કરવાની છે. હવે આપણે જોશું જે પરત કરવાની આમ નોંધ, એમાં બોલો કઈ તારીખ લખીશું? 30/6/2023. આપણે લખી દઈએ 30/6/2023. ઉપરની આમનોંધમાં બે જ વસ્તુ, એટલે કે જે ડિબેન્ચર અને પરત પ્રીમિયમ બંને આપણે કરીશું ઉધાર. આ બહાર પાડેલું પ્રીમિયમ છે અને આપણે નહીં લઈએ. પરત કરતી વખતે લખી દઈએ 8 ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે. ઉપર ઉધાર છે એમ બંનેની રકમ આપણી પાસે તૈયાર છે 42 લાખ અને 4,20,000. આપણે લખી દઈએ 42 લાખ અને 4,20,000, એનો સરવાળો હોલ્ડર્સમાં આવે છે 46,20,000. ફરીથી એક તારીખ લખશું 30/6/2023 અને છેલ્લે આમનોંધ છે ડિબેન્ચર હોલ્ડર્સ ખાતે ઉધાર, તે બેંક ખાતે. ઉપરની બેઠી રકમ લખી દઈએ 46,20,000, 46,20,000. બંને બાદનો સરવાળો કરશું 1,84,80,000, બંને બાદનો સરવાળો આવશે. વિદ્યાર્થી મિત્રો, તમે જોશો તો અહીંયા આ એક્ઝામ્પલમાં માત્ર બે જ વસ્તુ શીખવાની હતી. એક આમનો નંબર 1માં જે રકમ કઈ રીતે લખી, પ્રીમિયમ સહિતનો જે ગુણાકાર કર્યો, અને આમનો નંબર 2 માં તે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે બહાર પાડેલા ડિબેન્ચરનું પ્રીમિયમ લખવાનું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ તમે ઇઝીલી ગણી શકો છો અને ઇઝીલી તમે ત્રણમાંથી ત્રણ માર્ક્સ લાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયોની અપડેટ મેળવવા માટે અમારી ચેનલ હજી પણ સબસ્ક્રાઇબ ના સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.